મહેસાણા ડેપોમાં ડ્રાઈવર તરીકે ફરજ બજાવું છું. ગઈકાલના રોજ હું અમદાવાદથી થરા બસ લઈને નીકળેલો હતો. લગભગ 8:30ની આજુબાજુમાં કાંસાની પહેલાં ભારત પેટ્રોલ પંપે પહોંચતા મારી આગળ જતી બસ નડિયાદ દિયોદર અને મારી બસ, બંને બસ ઉપર પથ્થરમારો કરેલ છે અને પથ્થરમાર બાઇક ચાલક હતા જે ભાગી ગયેલ છે. બરાબર છે. આવા પથ્થરમારના બનાવના લીધે અમારા બસની અંદર બેસેલા મુસાફરોનો જીવ પણ જોખમમાં મુકાય છે અને સાથે સાથે અમારો પણ જીવ જોખમમાં મુકાય છે. અને મારીથી આગળ 10 કિલોમીટર દૂર નાયતા ગામ આગળ દિયોદર ડેપોની જ શામળાજી દિયોદર બસના ચાલક ઉપર પણ આ રીતે જ હુમલો કરવામાં આવ્યો છે અને એ બસના ચાલકને આંખના ભાગે ઈજા પણ થયેલ છે. બરાબર. હવે ડ્રાઈવર માટે આંખ બહુ કિંમતી હોય છે, બરાબર છે. અને આવા બનાવના લીધે ડ્રાઈવરના જીવ જોખમમાં મુકાય અને સાથે સાથે મુસાફરોના પણ જીવ જોખમમાં મુકાય, જે ઘટના યોગ્ય નથી. જેથી મારી નમ્ર અપીલ છે કે આવા ગુનેગારોને તાત્કાલિક ધોરણે પકડી એમને કાનૂની જોગવાઈ મુજબ જે સજા થતી હોય એ કરવી, જેથી આવી ઘટનાનું પુનરાવર્તન ના થાય.
મારું નામ ખેરાડા મોહમ્મદ સલીમ છે અને ઘટના એવી બની કે હું મારા નિયત સમયથી શામળાજીથી નીકળેલો 2:30 અને 7:45 જેવો હું પાટણ આવેલો અને 7:45થી હું નીકળેલો દિયોદર જવા માટે. ત્યાં મારા નાયતા પાસે હનુમાનજીના મંદિર પાસે બે બાઇક સવાર આવ્યા, એમને અચાનક પથ્થરમારો કરી દીધો મારી બસ ઉપર. તો હું થોડો ગભરાઈ ગયો અને બસ સાઈડમાં કરી દીધી. સાઈડમાં કર્યા પછી હું 112માં ફોન લગાવ્યો. 112ની વાન ત્યાં આવી ગઈ તાત્કાલિક. એમને શોધખોળ કરી રહ્યા હતા પણ કોઈ હાથમાં આવેલા નથી. અને એના પછી અમને પાટણ, અરે સરસ્વતી બોલાયેલા, સરસ્વતી પોલીસ સ્ટેશન, તો અમે ત્યાં આવ્યા છીએ રાતના અને રાતના અહીંયા છીએ.
શું તો ફરિયાદ કરી આ બાબતે?
હા, આ બાબતે એફઆઈઆર ભરાયેલી છે અને પોલીસ હવામાં એમ કહે છે કે સવારમાં તમારી કાર્યવાહી થશે. ફરિયાદી હું.